ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી એકદમ ટેસ્ટી બનવાની છે. તો આજે આપણે બનાવવાનું છે જામફળનું શાક. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં જામફળ લઈ લીધા છે, સારી રીતે આપણે ધોઈ લીધા છે. હવે એને આપણે સમારી લઈશું. તો ઉપર નીચેનું આપણે એને પહેલાં કાપી લઈશું. અંદરના બી છે એ બીને આપણે કાઢી લેવાના છીએ. જો એકદમ સરસ કૂણા હોય જામફળ તો તમે એના બી રાખી શકો છો, નહીં તો તમારે કાઢી લેવાના છે બીને. હવે એને આપણે ઝીણા સમારી લઈશું. આવી રીતે આપણે બી કાઢીને જામફળ સમારી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં જામફળ સમારી લીધા છે. હવે અહીંયા મેં મોડા લીલા મરચાં લીધા છે. હવે એને આપણે ઝીણી ઝીણી કટકીઓ કરી લઈશું એની, આને સમારી લઈશું હવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીલા મરચાં સમારી લીધા છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ તૈયાર કરશું. હવે અહીંયા મેં કઢાઈ લીધી છે, એમાં આપણે 2 ચમચી તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે રાઈ નાખીશું અને જીરું એડ કરીશું, ચપટી હિંગ નાખીશું, આપણે લીલો લીમડો એડ કરીશું. અંદર આપણે આદુ લસણની પેસ્ટ એડ કરીશું. સારી રીતે સાતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, જામફળની તો ઘણી બધી રેસીપી અલગ અલગ હોય છે અને જામફળથી ઘણું બધું લોકો બનાવે પણ છે અને આયુર્વેદમાં પણ જામફળનું ખૂબ જ મહત્ત્વ છે. તો જો તમે ક્યારેય જામફળની સબ્જી ના બનાવી હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અમે આપણે જે મોળા મરચાંની કટકી કરી હતી એ એડ કરીશું. આમાં તમે મોળા મરચાંનું પ્રમાણ થોડું વધારે લેશો તો સરસ લાગશે, ટેસ્ટ બહુ જ સરસ આવે છે મરચાંથી. હવે આને આપણે થોડી વાર સાતળવા દઈશું. આપણે મરચાં સારી રીતે સતળાઈ ગયા છે. હવે આપણે સમારેલા જામફળ એડ કરીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આને થોડી વાર આપણે કૂક થવા દઈશું.
તો હવે એમાં આપણે બેઝિક મસાલા એડ કરી દઈશું. અહીંયા લાલ મરચું લીધું છે, એ આપણે એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું 1 ચમચી. ગરમ મસાલો એડ કરશું અડધી ચમચી. ફ્રેન્ડ્સ, આ બનતા બહુ વાર નથી લાગતી, એકદમ ઝડપી અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આમાં આપણે થોડું પાણી એડ કરીશું. બહુ પાણી નથી નાખવાનું, થોડું પાણી એડ કરીશું આપણે. સારી રીતે મિક્સ કરી દઈએ. હવે એને આપણે 5 મિનિટ સારી રીતે કૂક કરી લઈશું. આને ઢાંકીને મૂકી દઈએ 5 મિનિટ માટે. તો આપણું એકવાર શાક આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, સરસ એકદમ આપણું શાક બની ગયું છે. અને હવે આપણે એકવાર આપણું જામફળ સરસ રીતે બે ભાગ થઈ ગયા છે, કટ થઈ જાય છે. એનો મતલબ એવો કે આપણું શાક એકદમ રેડી છે. તો હવે એમાં આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને આયુર્વેદિકમાં બહુ જ આનું મહત્ત્વ છે. તો તમે પણ એકવાર જરૂરથી તમારા ઘરે આ સબ્જી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે અને ગેરંટી આપું છું, એક બે રોટલી તો તમે વધારે ખાશો જ અને બાળકોને પણ સારું લાગશે, એટલું ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આપણું શાક તૈયાર છે. તો ચાલો આવી જાઓ જમવા.
તો ફ્રેન્ડ્સ, તમને આ જામફળની શાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા ઘરે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી બને છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.